રાજ્યમાં વરસી રહેલા વરસાદને લીધે એસટી બસ પર અસર, સુરતથી ઉપડતી 70 બસો રદ કરાઈ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સુરતથી જતી 70 જેટલી બસ રદ કરી દેવામાં આવી છે, જેના કારણે 1000થી વધુ મુસાફરો અટવાયા છે. સુરત એસટી વિભાગ નિયામક પીવી ગુર્જરે કહ્યું કે ભારે વરસાદને કારણે ઘણી બધી બસ સેવાને અસર થઈ છે. 52 ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. 19 રૂટ એફેક્ટેડ થયા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના રોડ વધારે અસરગ્રસ્ત થયા છે, જેથી ત્યાંની બસ સેવાને વધારે અસર થઈ છે. વડોદરા સિટીમાં પાણી આવી જવાથી બાયપાસ અમદાવાદ રૂટ શરૂ છે. બસનું સંચાલન હાલ બંધ છે, જેથી સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
થઈ છે.
સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદના લીધે 52 ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને 19 રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, પછી આપણે જામનગર છે, ભુજ છે, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજની છે?
આ રૂટ ઉપર સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને 70થી 80 બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે ને હવે તો પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટીતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
આશરે કેટલા પ્રવાસીઓ પર જઈ શક્યા નહીં હોય?
આશરે 1000, 500, 500થી 1000 પબ્લિક હોય છે કે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે, પણ તે સાવચેતીના પગલાં રૂપે એ લોકોએ અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને.
સર, છેલ્લા ત્રણ અંદાજે?
અંદાજિત ટોટલ આજની 52 છે, કાલે 19 હતી, એ રીતના થઈને ટોટલ 80થી 90 ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા 3 દિવસમાં.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.